પથરી પડી હે.
જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા હતા નદીમ અને આજે છે જન્માષ્ટમી. તો આજે તો દ્વારકાવાળાનો, સોનાની નગરીવાળાનો જન્મદિવસ છે. તો આજે તો હૈયે આનંદ અને હૈયે હરખ છે. તો મિત્રો, તમે હેપી જન્માષ્ટમી અને મિત્રો કમેન્ટમાં કરી દેજો હર હર દ્વારકાધીશ મિત્રો. અને કાનુડાનું જે બીજો નામ, કયા કયા નામ છે એ કમેન્ટ કરજો. તો આપણે આ હતા અમારા ગામની નદીમાં ફરવા. તો જો અમારા ગામની નદી બાકી મસ્ત છે, બહુ બધી પોણી આવે છે. 15-20 દિવસ થઈ ગયા વરસાદ આવે તો એ નદીમાં પોણી ચાલુ જ છે. તો તમે વ્લોગમાં બન્યા રહો કન્ટિન્યુ. તો જો હવે આપણે જઈએ છીએ ઘરે. તો જો કેવો રસ્તો, જો કેવો રસ્તો જો. તો જો ઓહો, નદીમાં પોણી ચાલુ જ છે. જો કેવું મસ્ત પોણી ચાલુ છે, ઠંડુ ઠંડુ પોણી આવે છે. અને હવે જઈએ આપણે આપણા ઘરે, તમને હજુ પૂરી નદી બતાવીએ આગળ નદી કેવી છે. તો જો પોણી આવી જાય છે, આપણે અંદર જઈએ, પોણી શું ઠંડુ ઠંડુ એમ આવે છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને કોનુડાનું જે પણ નામ તમને કમેન્ટમાં આવડતું હોય એ કમેન્ટમાં લખી દેજો. તો જો પોણી આવે છે. જો તો પોણીનો સ્લો મોશનનો થોડો વિડીયો લઈ લઈએ. તો જો અરે પેલું જે નદીમાં લાઈન નખાતી હતી પોણીની, દરોડે એમના પોણી આવતું હતું હોય વરસંગ તળાવમાં આગળ ભેમપુર, તેની પાઇપ છે. જો પાઇપ આખી ડૂબી ગઈ છે પોણી. અને તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો આપણો જો ફૂવો જોઈશે આગળ ફોન વાતો કરતાં કરતાં. અને હવે જઈએ આપણે ઘરે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરજો. તો જો લીલીછમ ચાર છે. અને આપણે આ નદી જોવા, નદી જો બધું લીલું છે, લીલું સમ છે અને પોણી ભરાઈ રહ્યું છે અને નદી બધું પોણી હેડે જ જાય છે. તો આજે આપણે કીધું ત્યાં આઠમની રજા છે આપણે જન્માષ્ટમી, તો જતા ફરવા ખેતરમાં. અને તમે એસબી હિન્દુસ્તાની ટીમના વિડીયો જુઓ છો એ કમેન્ટ કરજો. અને તમામ ચાહક મિત્રોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના, તમારો દિવસ સારો જાય. અને આજ તો કોનુડાનો જન્મદિવસ છે આપણે રાતે 12 વાગે, તો તમારી કોનુડો શો રમાય છે એ કમેન્ટ કરજો. તો પેલામાં ફૂ આવી અને આપણે આવ્યા હતા નદી ફરવા, કેટલું પાણી આવે જોવા આવ્યા હતા. તો તમે કમ્પ્લીટ બન્યા રહેજો.